નમસ્કાર ખેડૂત મિત્રો, આ 51 નંબર માંડવીની શરૂઆત એટલે કે ઉપાડવાની શરૂઆત કરવામાં આવી. દર વખતની જેમ આ વખતે પણ સરસ એવો પાક આવ્યો છે. આવ્યો છે ને તન્વીબેન? હા, આ 51 નંબર માંડવીના અગાઉ ઘણા બધા વીડિયો યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલા હતા અને ત્યારે અમુક એકાદ બે પાંચ જણા મને કોમેન્ટમાં પણ કહેતા કે આ તમે બનાવડાવીને કરો છો કે કેવી રીતના? પણ નહીં, આ રીતના જ જો આ ઓરિજિનલ આમાં ફાલ છે, થોડાક ઝાડવા છે એ આવી રીતના પાથરાની જગ્યાએ બરાબર છે કે આ રીતના એક બાજુ ગોઠવો છે. તો આ 51 નંબર બિયારણ છે એ ખૂબ જ લાંબી મુદતનું, હજી આજે જ અને વાટ નાખ્યો અને હજી બાકીની બીજી બધી વાડીઓમાં હજી માંડવી દહવાની બાકી છે. તો આ આશરે 30-35 મણ જેટલો ઉતારો પણ આપે છે અને સાથે સાથે ઉતારો 15નો પૂરેપૂરો ઉતારો બેસે છે. એના 2-3 વર્ષથી કન્ટિન્યુ આ એક જ મગફળી કે જો અહીંયા જોઉં છું તો હવે આ છેલ્લી હાયરું રહી, હજી તો શરૂઆત કરી. હવે ટૂંકા સમયની અંદર એટલે કે અઠવાડિયામાં બીજી વાડીઓએ પણ પાક છે એ આવી ગયો છે અને ઉપાડવાની કામગીરી છે એ આ ગોપાલભાઈ છે એ ટૂંકા ગાળામાં ચાલુ કરશે. તો તન્વીબેન, આ માંડવી વાવવી જોઈએ કે નહીં? હે, વાવવી જોઈએ કે ન વાવવી જોઈએ એમ કહું? પાછી વારી વાવવી જ જોઈએ ને? વારે વાહ. એટલે આમાં ફાલ પણ સારો છે અને આમ ઓર્ગેનિક ટાઈપ છે, માંડવી બહુ તૂટતી નથી અને બગડવાનો પ્રશ્ન પણ ઓછો થાય છે. તો વધારેમાં વધારે ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરી અને ઓરિજિનલ એમની ખાતરીબંધ બિયારણ છે એ કેવી રીતના કઈ રીતના વિકાસ થાય અને ઉત્પાદન આપે એ હેતુ માટે થઈ અને આ બધા વીડિયો બનાવવામાં આવે છે. અને સમયાંતરે લગભગ આપણે આ મગફળી ઉગી ત્યાંથી ટૂંકા ગાળાની અંદર શોર્ટ વીડિયો છે યુટ્યુબમાં મૂકેલા છે અને આ લોંગ વિડીયોના મારફતે આપણે દરેકે દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરીએ કે આવી માંડવી છે એ વધારેમાં વધારે પ્રમાણમાં વાવેતર થાય. અને આવા અવનવા વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દરેકે દરેક ખેડૂત સુધી પહોંચાડજો. બરાબર ને તન્વીબેન? હા. હવે તમે શું કહો, આમ મજા આવી ગઈ? વાહ વાહ વાહ.